ચોકલેટ ખાવાથી વજન વધે નહીં પણ ઘટે ને પાછું ઉતારેલું વજન વધતું પણ નથી અને ડાયાબિટીસ પણ કંટ્રોલમાં રહે છે હો. ઘણા લોકો વજન ઘટાડવાની દવાઓ કે બેરિયાટ્રિક કરાવતા હોય છે, પણ એનાથી પણ કોઈક સમય ફરીથી વજન વધી જ જાય છે. પણ આનું પરમનન્ટ સોલ્યુશન છે I-Slim, એક એવી ચોકલેટ કે જેમાં ખાસ પ્રકારની ઔષધિઓ ઉમેરેલી છે કે જેને ખાવાથી વજન વધે નહીં પણ ઘટે. આ ચોકલેટ શરીરના પાચન તંત્રને મજબૂત કરે છે અને શરીરની વધારાની ચરબીને દૂર કરે છે. અને આ બધી વાત કંઈ હવામાં નથી કરતો. જાપાન ફોર્મ્યુલેશનથી બનેલી આ ચોકલેટનું પહેલા કેટલાય લોકો પાસે ટેસ્ટિંગ કરાવ્યું અને સો ટકા સફળ રિઝલ્ટ મળ્યા બાદ જ આને માર્કેટમાં મૂકવામાં આવી છે. આમાં કોઈ પણ જાતની ડાયટને પણ ફોલો નથી કરવાની. સવાર બપોરનું જમ્યા પછી રાત્રે ફક્ત એક ચોકલેટની સાથે બે કપ ગરમ પાણી જ પીવા. આવી રીતે ત્રણ મહિના સુધી આ ચોકલેટને ખાવાથી તમારો આઠથી દસ કિલો જેટલો વજન ઘટી જશે. અને જો હજુ પણ વધારે વજન ઘટાડવો હોય તો ચોકલેટની સાથે કોફી પણ પીઓ તો પંદરથી સત્તર કિલો જેટલો વજન ઘટી જશે. ચોકલેટને ખરીદવા માટે અહીં આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી ઘરે બેઠા પણ મંગાવી શકો છો.